દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. વાંકાનેર તાલુકા પોલીસે આજે રાતાવીરડા ખાતેથી 1,61,000નો ઇંગ્લિશ દારૂ એક એની સીમની અંદરમાં એક વ્યક્તિ ઇંગ્લિશ દારૂ વેચતો હોય જેની બાતમી મળતા વાંકાનેર તાલુકા પોલીસ ત્યાં પહોંચી જઈ અને આ વ્યક્તિને, એક વ્યક્તિને ઇંગ્લિશ દારૂ સાથે 1,61,000ના ઇંગ્લિશ દારૂ સાથે આજે પકડી પાડવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી કરી. અને જો આપ જથ્થાની અંદરમાં જોઈ શકો છો કે 1,61,000નો ઇંગ્લિશ દારૂ પકડવામાં આવ્યો છે અને એની સાથે આ એક ઈસમને પકડવામાં આવેલ છે તે પણ હું આ દર્શાવવામાં આવે છે, જે આપ જોઈ રહ્યા છો. કારણ કે હમણાં જે અત્યારે કડક સૂચના મુજબ જે ડીએસપીની એ મુજબ વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશને આજે આ વ્યક્તિને પકડી અને 1,61,000નો ઇંગ્લિશ દારૂ પકડી અને કાયદેસરની ધોરણસરની કાર્યવાહી કરી રહી છે. અને વાંકાનેર તાલુકાની પોલીસ સ્ટેશન પણ અત્યારે કડકાઈથી કામ કરી રહી છે, જે તમે જોઈ શકો છો. જો વાંકાનેરના ખાતે અત્યારે જે ખૂબ જ કડકાઈથી કામ લેવામાં આવે છે અને કોઈપણ જાતની શેશરમ વિના આજે જો ઇંગ્લિશ દારૂ 1,61,000નો પકડી પાડવામાં આવ્યો છે અને તે જેની કાર્યવાહી પણ આ કરવામાં આવી રહી છે અને જે આપ જોઈ રહ્યા છો.